આજી ડેમ છે પીવાલાયક પાણી છે એમાં કપડા લોકો ધો છે ગાડીઓ લોકો ધોવે છે એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કઈક નિર્ણય કર્યો સિક્યુરિટી રાખી કરતા જ નથી એમ નો હાલે

ખબર હોય ને એને ખબર પડે ને કે આ કરવું પડે આ પ્રજા પ્રશ્ન છે પાણી છે આપડે કરવું પડે દવા અમારે અમે જો કેતા હોય તો પ્રજા નું કઈ ન કરતા હોય